વાત કરીએ પાટણની, તો પાટણ જિલ્લાના ચાણસ્મા પોલીસને મોટી સફળતા મળી છે, જ્યાં વેશ પલટો કરીને ચાલતી તપાસના આધારે પોલીસે આંતરરાજ્ય બેગ ચોર ગેંગનો પર્દાફાશ કર્યો છે.
પાટણ જિલ્લાના રાધનપુર અને ચાણસ્મા ખાતે એક એવી ટોળકી સક્રિય થયેલી જેમણે નજર ચૂકવી અને પૈસા ભરેલો થેલો લઈ જાય એ બાબતની 2-3 એફઆઈઆર થયેલી, જે બાબતે ડિવિઝન રાધનપુર ખાતે પોલીસને સક્રિય કરેલી અને આ બાબતે હ્યુમન સોર્સિસ અને ટેકનિકલ સોર્સ અમે સતત મેળવી અને આ બાબતે મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રની ગેંગના જે ઈસમો છે એમને પકડી લીધેલ છે. આ જે ગુનાઓ દાખલ છેલ્લા 15એક દિવસમાં થયા છે, એમાં પોલીસે ભારે જહેમત ઉઠાવી અને ટેકનિકલ સોર્સ મારફતે જે ચોરી કરનાર ઈસમો છે એ ચોરીના વાહનો સાથે આ ટાઉનમાં આવી અને આ રીતે નજર ચૂકવી પૈસા ભરેલી બેગો લઈ અને ઇન્ટિરિયર ગામડાઓના રસ્તે થઈ અને છત્રાલમાં જીઆઈડીસી વિસ્તારમાં એમણે જે ભાડે રાખેલી રૂમો છે ત્યાં રહેતા હતા. પોલીસે આશરે રાધનપુર.